સબલપુર ગ્રામ પંચાયત ખાતે બાવીસ ગામની સભા, મોડાસા નગરપાલિકામાં સમાવેશ થતાં ભારે વિરોધ. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને મોડાસા નગરપાલિકામાં સમાવવાના નિર્ણયનો ઉગ્ર વિરોધ. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
આજ રોજ ગ્રામ સભામાં પધારેલ તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના સભાના મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવેશ માટે જે વટહુકમ બહાર પાડવામાં આવે છે તે બાબત બાબતે સર્વ ગ્રામજનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવી છે. આ આજ રોજ આ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ નવ નવ પચીસ ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે તે વટહુકમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની નેવું ટકા પબ્લિક વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોને સંમતિ વગર લેવાયો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી ગામ લોકોની માંગ છે. અને જો વટહુકમ રદ નહીં થાય તો અમારા લોક ધરણા ઉપર ગોધીચીધા માર્ગે બેસી જઈશું. પબ્લિકનો અમારે વિરોધ છે. જય હિન્દ, જય ભારત.
નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો અમારો કોઈ અમારા જે જૂના જે બધા વિકાસના જે કામો છે બધા રૂંધાઈ જાય. અને છેલ્લા વહીવટી તંત્ર બે અઢી વર્ષથી પંચાયતમાં વહીવટ ચાલતો હતો, તો એ વખત સમાવેશ ના કર્યો અને પછી હવે બે મહિના થયા અને બે મહિનાની અંદર આ ચૂંટણી લાવી મેલી દીધી, ચૂંટણી કરી દીધી. કાયદેસર દલિત મહિલા હતી તો દલિત મહિલા જોડે અત્યાચાર થઈ રહ્યો છે. આમ તો ખરેખર સરકારને પહેલા કરવાની જરૂર હતી કે પહેલા ચૂંટણી ના લાવે, પહેલા કરવું તો એમને નગરપાલિકામાં થઈ શકતી, એ નથી કરી. અને આ બે મહિના ચૂંટણીના થયા છે, પંચાયતને સરપંચ ચૂંટાયા પછી એમને કોઈ વિકાસના પૂરક કોઈ કામ હાથમાં લીધા નથી. એમાં શરૂઆત થઈ ગઈ અત્યારે અને અત્યારથી આ લોકો
આપને આપને જો તમારી પંચાયતને વહીવટદાર હતા ત્યારે તમને કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નતો?
વહીવટદારો તો એ વખતે પરિપત્ર આપવામાં આવ્યો નથી, કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નથી.
ગ્રામજનોનું એવું કેવું છે કે અઢી વર્ષ સુધી અમારે જે અહીં વહીવટદાર હતા ત્યાં સુધી અમને કોઈ નગરપાલિકાનો કોઈ ઉલ્લેખ કરવાનો કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે પિયુષ કુમાર, અરવલ્લી.